અને છોકરી ને થોડાક સારા કર્યા હે અને તાવીથા બતાવ્યા હે કે તાવીથા ઘાલુ આમ કરું તેમ કરું તો જરા કમ્પ્લેન લખાવી હે પણ હવે એ હવે તો થાય છોકરી આખી ફરફોડા દાજી ગઈ હે તો શરીરમાં માં આખા એને શું કહેવાય ફરફોડા ઉપડી ગયા હે કોને માર નાની છોકરી ને કેવડી ઉંમર છે માર 10 12 વર્ષની પટેલ સમાજ માં કામ કરવા આવ્યા હતા

તમારું આખું નામ શું છે મહેશભાઈ મકવાણા તમારું તમારું નામ મારું નામ મીનાબેન મહેશભાઈ મકવાણા હમ આશ્રમ માં રહેતા હા એની છોકરી પાવર કુંડલાલ કબી માં કામ કરતા ઈ બાપુ ને હા હા તે તો આપણે આપણા જૂનાગઢ મેરે નતા ભેગા થયા હા હા ઓળખી ને એમ તમને તગીડા એવા વીડિયા

માતા કુટું એમાં એવું છે અમે હું કેટ્રેસ નું કામ કરું તો મને જે ભાઈ લઈ જાય ની ભાઈ એમ કીધું કે ભાઈ કામ કરવાનું છે તો મેં વાંધો નહીં મેં કીધું જો હવાર માં મેં કીધું કે છોકરી સર્વિસ નઈ દીધી થાકી ગયા તો મને કે કાઈ વાંધો ની સર્વિસ નો દે તો એક વાર ખાલી પાણી ચા પાઈ દયો મેં કઈ વાંધો નહીં હારું વાળો પાવી દેવ તો ફૂલે કુ ફેરું ને એની વાત ચા પાણી બધું દીધું પાછું ઠંડા પાણી ની સર્વિસે દીધી પાછા ઉપર જાય હલો હાડા દસ થાય ને તો કે કમ્પ્લીટ કરી નાખી આમ કરી નાખ તેમ કરી ગયો પછી હાડા દા થઇ ગયા તો આપડે તો કાઉન્ટરનું કમ્પ્લીટ કરવું પડે તો સર્વિસ ચાલુ કે સર્વિસ ચાલુ રાખો ને કાઉન્ટર કમ્પ્લીટ કરો હવે માનસો તો મને કીધા તા કે પંદર બરોબર તો હું પંદર જ લઈને જાઉં તો મેં કીધું તમારે ફૂલ સર્વિસ જોઈતી હોય તો કો fera વાળા ને બોલાવી લેવાય અને અમારા સર્વિસ માં આવતું નથી તોય મેં તમને સર્વિસ કરી દીધી હાલો કે સોદી ની નીકળ ને ફલાણું કરી ને આવી તો ખાલ દે ને છોકરી ને મન ફાવે એવા ભૂંડા બોલવા મંડ્યા હે એ ભૂંડા બોલતા નામ આવડે હા બધાય ના નામ છે ને હજી ચાલુ જ છે અહિયાં નંબર હા નંબર નહી જો પાલતી વાળા આમ જ આમ જ પટેલ સમાજ ની બહાર હું કે ગાઈજા છે બહાર ઊભા છે અને અહીંયા ચાલો નામ ઠામ નામ એમાં એવું છે આપણે નામ હોય ને આપણે ઓળખતા ન હોય આપણે કામે ગયા હોય એનું શું કામ હોય ભાઈ આ માખુ હે તમારું નામ બોલો નહીં ના બેન મહેશભાઈ મકવાણા એક મિનિટ ના

ઓડિયો તમારો વાયરલ થાય એમાં તમારી મંજૂરી છે ને બધું ફોન કરવામાં ઉભા રહે છો એટલે પૂછી લઉં અને પક એમાં હે આ વિડિયો વાયરલ થઈ જાય તો વાંધો નથી ને કાઈ વાંધો નથી કાઈ વાંધો નથી કાઈ વાંધો નથી હાલો હા ભાઈ જયેશભાઈ બોલો ના ના ભાઈ જયેશ બોલ તો મોરો કેટરસવા ભાઈ બોલો ભાઈ હા હા કેટરસવા ભાઈ જ આપણે થોરી દર્દી થો ના ના વિરપુર થી ભાઈ થોડી દર્દી વિરપુર આવો

ને કામ કરવા હોય તો એની ખાલી પીરસવાનું હોય ને સર્વિસવાળા તો કે જે કઈ ઓલા પ્યારા હોય કરવાનું હોય આ ખાલી પીરસવાનું કામ કરવાનું ઈ પ્યારાનું કામ છે સાહેબ સ્ટેટસમાં જે પ્યારાનું કામ કરતા હોય લીંબુ સરબત ચા એ બધા જે દેવા જાય સર્વિસ આવે અમે તો ને ભાઈ આ ઈ આ કરે એમાં ના નથી પણ વાત છે કે એમાં આવે નહીં તો અમારે

પાણી ને એવું તો બધું પાયું પણ પાછું કીધું કે હજી સરબત પાવાનું ફલાણું એવું લાગુ એમાં બોલાવી લીધું સાંભળી ગયા તો કામ છે એ તો પૂરું કરી લે કઈક પડી કામ જ નથી એવું તો કઈ નથી એવું

હવે આવડે લોકો ને ત્યાં રાખવા ના છે કે જાય એમાં એવું છે કે હવે સમજી સમજી ગયા વાત કરો એ હા હાલો હા પછી બે જણા થઈને લ્યો હોય રુજો સાક કરો હે લુકડું મારો જલ્દી હા પણ એ કાઈ લખ્યું નઈ અને કોક સાહેબ નો ફોન આવ્યો તો માથે પછી લખવાનું બંધ કરી દીધું માન અંગૂઠું મરે ઘરે મોકલી દીધા કે તમારે ઘરે હજી અમે આવશું લખાણ કરવા ને આ કરવા ને એવું બધું બોલતા હતા

એ લોકો એ કીધું કે સાહેબ લખી પણ આપણા અહીંયા ધોરીધરના ધોરધામ ના પટેલ આવ્યો હતો એટલે એને ફોન સીધો જયેશ ભાઈ ને કર્યો એટલે જયેશ પછી વાત કરી સાહેબ જમા દાડે લખતો હતો ને એની વાતચીત કરી એટલે પછી લખાણ જેવું એવું બધું લખ્યું એને અને મેં તો પછી એફ આઈ ની નકલ માંગી પણ મને એમ કીધું કે તમારી ઘરે અહિયાં તપાસ કરવા જશે પેલા અને પછી તમારી ઘરે આવશે ને પછી બધું લખશે એમ કીધું. ભલે કાલે હા તો એવું લાગે તો ભલે અમે કાલે છે ને કાલે નું એને કામ છે એટલે કાલે બપોરે બાદ સવાર માં લગભગ છે ને આવશું અમે હા એટલે સવાર માં નવ દસ વાગે ઘરે આવસો તમાર હું ફ્રી free નું હોઉં તો તમારો ફોન આવ્યો કરે એટલે મારે થોડું કામ થાય એટલે હા એટલે હું રૂબરૂ આવે એટલે હું તો વાતચીત કરું તો એટલે હું આપડે શું કરવું એમ હવે એમાં હું એક તમારા બિઝનેસ business કરવો હોય ને એકા બીજા નો ધંધો હોય તો પછી એકા બીજા લેટ લેટકો કરી આપડે એની હારે કઈ લેવા દેવા નથી પટેલ રે કેમ કે આપડે આઈડી દાખલા છે કે ભલે આપણી છોકરી એવું નથી કાલે હોય બીજું કોઈ કામે દે ને તો એની માથે આવું ન થાય બાકી આપડે રસોડા વરને જે કેટલાસ આપણે લઈ કોઈ આપડે કઈ વાંધો નથી